Lok Sabha ચૂંટણીના ત્રીજા તબક્કામાં 7 મેના રોજ Gujarat માં મતદાન થવાનું છે, ત્યારે Congress અને ભાજપના નેતાઓ ઠેર ઠેર પ્રચાર કરી રહ્યા છે. ઉમેદવારોને જીતાડવા માટે સ્ટાર પ્રચારકો સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે Congress નેતા PriyankaGandhi ફરી એકવાર Gujarat માં પ્રચાર કરવા આવ્યા છે. Banaskantha અને પાટણ લોકસભા બેઠક પર લાખણીમાં પ્રિયંકા ગાંધીએ જાહેરસભા સંબોધી હતી. આ તકે તેમણે વડાપ્રધાન મોદી અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ઉપરાંત વડાપ્રધાન મોદીએ રાહુલ ગાંધીને શહેઝાદા કહ્યા હતા તેનો પણ જવાબ આપ્યો હતો અને મોદીને શહેનશાહ કહી દીધા હતા. પ્રિયંકા ગાંધીએ સભા સંબોધતા જણાવ્યું હતું કે તમે બધાએ વેક્સિન લગાવી છે ને, અને સર્ટિફિકેટ પણ મળ્યું છે. આ સર્ટિફિકેટમાં શહેનશાહનો ચહેરો હતો. આ વેક્સિનને એક કંપનીએ બનાવી હતી અને તે કંપની પાસે પણ ફંડ લીધું હતું. આજે રિપોર્ટમાં સામે આવ્યું છે કે વેક્સિનના કારણે કેટલાક લોકોને હાર્ટ એટેક આવી શકે છે. એક બે વર્ષમાં કેટલાય લોકોને હાર્ટ એટેક પણ આવ્યા છે. આ સાથે જ મોદીજી એક સ્કીમ લાવ્યા હતા. તે સ્કીમનું નામ હતું ઇલેક્ટોરલ બોન્ડ. જે પણ કોઈ વ્યક્તિ રાજનીતિક પાર્ટીને ફંડ આપશે તેનું નામ ગુપ્ત રાખવામાં આવશે. આ સ્કીમ હતી. કોઈને ખબર ન પડવી જોઈએ કે અદાણી અને અંબાણીએ કેટલું ફંડ આપ્યું છે. હવે આ મામલે કોઈએ કેસ કર્યો હોવાનું પણ તેઓએ મંચ પરથી જણાવ્યું હતું. ભાજપ પર પ્રિયંકા ગાંધીએ આક્ષેપ કર્યો હતો કે ભાજપે પોતાની પાર્ટીને સૌથી ધનવાન પાર્ટી બનાવી છે. આખી દુનિયામાં સૌથી વધુ ધનવાન પાર્ટી ભાજપ બની છે. તેઓએ 60,000 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે, પણ આ ખર્ચો તમારી સમસ્યાને હલ કરવા માટે નહીં પણ પોતાની પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટે કર્યો હતો. તો બીજી તરફ Banaskantha લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકરે જણાવ્યું હતું કે સરકાર પાસે ઘણી આશા અપેક્ષા હતી. બે વખત જનતાએ અહીંથી સાંસદ સભ્ય બનાવીને Gujarat માંથી તેઓને વડાપ્રધાન બનાવ્યા હતા, પણ Gujarat ને પોતાના વડાપ્રધાન હોવા છતાં જે આશા અપેક્ષા હતી તે પૂર્ણ થઈ નથી.
वो अधिकार कम करेंगे, उनको कमजोर किया जाएगा। क्योंकि अगर आप आज की राजनीति को देखें और समझें तो आपको स्पष्ट पता चलेगा कि पिछले 10 सालों में प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने जो सबसे बड़ा काम किया है वो ये काम किया है कि जनता के अधिकारों को कमजोर किया है। एक जमाने में, मैं हमेशा ये कहानी बताती हूँ, एक जमाने में बड़े बड़े प्रधानमंत्री होते थे, वो आपके गांव आते थे, वो आपके घरों में आते थे।
और जब आपके घरों और आपके गांव में आते थे तो आप अपना हक मांगते थे। मैंने खुद अपने पिताजी, अपनी दादी जी के साथ देखा है। मैं यूपी के किसी छोटे से गांव में गई, एकदम पिछड़े जिले में, जहां पे मेरा पहुंचना आज के दिन मुश्किल था, क्योंकि बहुत लंबा सफर था गाड़ी से, रास्ते में हेलीकॉप्टर लिया, फिर गाड़ी ली, फिर पहुंची। और जब मैं एक गांव में गई तो एक छोटी सी बुढ़िया ने मुझे बताया, छोटी इसलिए क्योंकि इतनी बुढ़िया थी कि वो ऐसी झुकी हुई थी। उन्होंने मुझे बताया कि जब आपकी दादी जी आई थी तो जो खीर मैं आपको खिला रही हूँ, ऐसी ही खीर बना के मैंने उनको खिलाया।